રાજકોટના રહેવાસી અંકિત માટે ગાઢ ધુમ્મસ જીવલેણ સાબિત થયું. એક્સપ્રેસ વે પર કાર અકસ્માતમાં જીવ ગુમાવ્યો. બધું એટલું અચાનક બન્યું કે પરિવારને કંઈ જ ખબર ન પડી. થોડા દિવસો પછી પરિવારના સભ્યોને ખબર પડી કે અંકિતે 20 લાખ રૂપિયાનું પર્સનલ એક્સિડેન્ટ insurance કવર લીધું હતું. હવે આ વીમાનો ક્લેમ મેળવવા માટે પરિવારે શું કરવું જોઈએ? કેસ અકસ્માતનો હોવાથી આ વીમા ક્લેમને મેળવવા માટે પોલીસ એફઆઈઆર પણ જરૂરી છે. પોલીસમાં કેસ નોંધવામાં આવ્યો છે, પરંતુ હજુ સુધી એફઆઈઆર નથી મળી. તો આવી સ્થિતિમાં અંકિતના પરિવારે શું કરવું જોઈએ? ચાલો સમજીએ. એક્સિડન્ટના કિસ્સામાં ક્લેમ માટે એફઆઈઆર જરૂરી હોય છે, કારણ કે એફઆઈઆર નોંધવાનો અર્થ એ છે કે પોલીસે તપાસ કરી છે અને કંપનીને વિશ્વાસ છે કે વીમો ક્લેમ કરવા માટે કોઈ હેરાફેરી નથી કરી રહ્યું. તેનાથી ક્લેમ મેળવવામાં સરળતા રહેશે. ડિજિટ જનરલ ઇન્સ્યોરન્સના senior manager health claim doctor Raja Tanwar કહે છે કે એક્સિડન્ટમાં કોઈ પણ નુકસાનના કિસ્સામાં શક્ય તેટલી વહેલી તકે વીમા કંપનીને જાણ કરવાની હોય છે. આ માહિતી વીમા કંપનીના ઈમેલ આઈડી અથવા હેલ્પલાઇન નંબર પર આપી શકાય છે. આમાં પોલિસીની વિગતો આપવી જરૂરી છે. ઇન્ટિમેશન આપવા માટે, એટલે કે કંપનીને જાણ કરવા માટે એફઆઈઆરની જરૂર નથી હોતી. ઇન્ટિમેશન મળ્યા પછી વીમા કંપની જરૂરી દસ્તાવેજોનું લિસ્ટ આપશે. ક્લેમ ફોર્મ સાથે સંપૂર્ણ દસ્તાવેજો મળ્યા બાદ વીમા કંપની વીમાની રકમ જાહેર કરશે. આ મહત્વપૂર્ણ કાગળોની યાદીમાં એફઆઈઆર પણ ઉમેરવી પડશે. ડોક્ટર રાજા તંવર કહે છે કે રોડ એક્સિડન્ટમાં મૃત્યુના કિસ્સામાં એફઆઈઆર જરૂરી છે. એફઆઈઆર નોંધાવ્યા બાદ જ પોલીસ પોસ્ટમોર્ટમ અને આગળની કાર્યવાહી હાથ ધરે છે અને આવી સ્થિતિમાં વીમા કંપની ક્લેમ ચૂકવતા પહેલા એફઆઈઆર અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ માંગશે. જો કોઈ વ્યક્તિ અકસ્માતમાં ઘાયલ થઈ હોય અને તેની હોસ્પિટલમાં સારવાર થઈ હોય તો ક્લેમ ફોર્મ સાથે મેડિકલ રિપોર્ટ પણ સબમિટ કરવાનો રહેશે. આ અહેવાલોનો અભ્યાસ કર્યા પછી જ વીમા કંપની ક્લેમ મંજૂર કરશે. હવે પ્રશ્ન એ થાય છે કે ક્લેમ માટે કયા દસ્તાવેજો જરૂરી છે? અકસ્માત વીમાનો ક્લેમ કરવા માટે જે ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે તેમાં પોલિસીની કોપી, મૃતક વ્યક્તિનું એડ્રેસ અને આઈડી પ્રૂફ, એફઆઈઆર, પોસ્ટમોર્ટમની કોપી, જો હોસ્પિટલમાં સારવાર થઈ હોય તો તેની વિગતો પણ આપવી પડશે. આ સાથે નોમિનીના કેવાયસી અને bank ખાતાની ડિટેલ્સ સબમિટ કરવાની રહેશે. જો નોમિની પોલિસીમાં નોંધાયેલ નથી તો લીગલ હાયર સર્ટિફિકેટ, એટલે કે કાનૂની ઉત્તરાધિકાર પ્રમાણપત્ર સબમિટ કરવું પડશે. વાસ્તવમાં નિયમો મુજબ આ ક્લેમ ઘટનાના 30 દિવસની અંદર દાખલ થવો જોઈએ. જો કે ક્લેમ દાખલ કરવા માટે કોઈ ચોક્કસ સમય મર્યાદા નથી. જો દાવો 30 દિવસ પછી દાખલ કરવામાં આવે છે તો વીમા કંપની ક્લેમમાં વિલંબ માટેનું વ્યાજબી કારણ પૂછી શકે છે. ક્લેમ સાથે જોડાયેલા તમામ દસ્તાવેજો મળ્યાની તારીખથી વીમા કંપનીને એક મહિનાની અંદર ક્લેમની રકમ ચૂકવવાની રહેશે.
જો તમે વીમા ક્લેમ કરી રહ્યા છો તો પ્રયત્ન કરો કે ક્લેમ સંબંધિત તમામ કાગળો એકસાથે સબમિટ કરો. જો દસ્તાવેજો પૂરા ન હોય તો જ્યાં સુધી તમે બધા દસ્તાવેજો સબમિટ નહીં કરો ત્યાં સુધી વીમા કંપની ક્લેમ પાસ નહીં કરે. ઘણી વખત વીમા કંપની કેટલાક ક્લેરિફિકેશન અને સપોર્ટિંગ ડોક્યુમેન્ટ્સ પણ માંગે છે. જો તમે માહિતી આપતી વખતે વારંવાર તમારું નિવેદન બદલો છો તો તમારો ક્લેમ નકારવામાં આવી શકે છે. પરિવારની આર્થિક સુરક્ષા માટે પર્સનલ એક્સિડેન્ટ insurance એક સારો વિકલ્પ છે. અંકિતના પરિવારની જેમ સંકટ સમયે આ insurance ઘણો મદદગાર સાબિત થઈ શકે છે. જો તમે કોઈ પણ વીમા ક્લેમ લેવા માંગતા હો તો તેના વિશે વીમા કંપનીને તત્કાલિક જાણ કરો. આ પછી જરૂરી કાગળો એકત્રિત કરો. ક્લેમ સંબંધિત તમામ દસ્તાવેજો એકસાથે સબમિટ કરવાનો પ્રયત્ન કરો, જેથી કરીને તમને સમયસર ક્લેમ મળી શકે.